નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે ખોરાક ખાઈએ એટલે ડકાર આવવું એક સામાન્ય બાબત કહી શકાય. એવું પણ કહેવાય છે કે ડકાર આવી જાય એટલે સમજી લો કે તમે જે ખોરાક ખાધો એ પચી ગયો. પરંતુ જો તમને વારંવાર ડકાર આવી રહ્યા છે તો આનો અર્થ શું સમજવો જોઈએ? જો તબીબોની માનીએ અને તમારું પાચન ખરાબ હોય તો આનાથી તમને ગેસ થવા લાગે છે. હવે તમારા પેટમાં પાચન કરવાવાળા જે બેક્ટેરિયા હોય છે એનું બેલેન્સ બગડે તો આનાથી પણ ગેસ બનતી હોય છે, જે તમારા શરીરની બહાર ડકારના સ્વરૂપે નીકળે છે. જો તમને વધારે ડકાર આવી રહી છે તો આનાથી શું થશે કે એસિડ રિફ્લેક્સ અને એસિડિટીની સમસ્યા તમને થઈ શકે. હવે ઇરિટેબલ બાઉલ સિન્ડ્રોમ હોવા પર પણ તમને વધારે પડતા ડકાર આવતા હોય છે. હવે જો આવું થાય તો આવી સ્થિતિમાં જે દર્દી હોય તેમણે કબજિયાત, પેટ દર્દ, મરોડ આવવી અને ઝાડા જેવી સમસ્યા થઈ શકે. હવે ડકાર આવવું એ પણ એનું એક મોટું લક્ષણ છે. હવે આમાં લાંબો સમય સુધી જો તમે એને ટ્રીટ નથી કરતા, દવા નથી કરાવતા, તો એને છોડવું ખતરનાક સાબિત થઈ શકે. હવે આ સિવાય પેપ્ટિક અલ્સર હોય તો પણ તમને ખૂબ ડકાર આવતા હોય છે. આ સિવાય તમારા પેટમાં પાચન નથી થતું, કબજિયાત થવાને કારણે પણ તમને વધારે ડકાર આવી શકે. હવે જો તમે પણ આમાંના એક વ્યક્તિ છો કે તમને પણ ડકાર વધારે આવી રહી છે, તો આવા લોકોએ ફાઇબરથી ભરપૂર વસ્તુઓ ખાવી જોઈએ. હવે આ સિવાય જો તમારો મૂડ સારો નથી, મૂડ ચેન્જ થઈ રહ્યો છે, તમને તણાવની સમસ્યા સતાવી રહી છે, તો એની સીધી અસર પણ તમારા પેટ ઉપર પડશે. તમારા મૂડમાં બદલાવ થવાને કારણે પણ તમને વધારે ડકારાની સમસ્યા સર્જાઈ શકે. આ સિવાય એરોફેઝિયાની જો સ્થિતિ હોય તો પણ ડકાર વધારે આવતી હોય છે, કારણ કે આમાં પેટની અંદર હવા પહોંચી જતી હોય છે અને આનાથી બચવા માટે તમારે જે ખાવાનું હોય તે મોઢું બંધ કરીને અને સારી રીતે ચાવીને ખાવું જોઈએ. તો દર્શક મિત્રો, તમને વારંવાર ડકાર આવી રહી છે તો બની શકે કે તમને આમાંની કોઈ બીમારીનો સંકેત હોઈ શકે, કારણ કે ડકાર આવવી એ શરીરમાં થતી કબજિયાત, ગેસ અને અપચા હોવાનો પણ એક સંકેત હોઈ શકે. અને જો તમે ખોરાક ખાતી વખતે વારંવાર બોલી રહ્યા છો, ખોરાકને ઝડપથી ચાવીને ખાઈ રહ્યા છો, તો આ સમયે તમારા પેટની અંદર હવા પણ પ્રવેશશે, જે ડકારના સ્વરૂપમાં ગેસની સાથે બહાર નીકળતી હોય છે. તો દર્શક મિત્રો, ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.